ગુજરાતમાં ભરૂચમાં વધુ એક માસૂમ બાળકી દુષ્કર્મનો ભોગ બની. ઝઘડિયા GIDCમાં પરપ્રાંતીય શ્રમિક પરિવારની દસ વર્ષની બાળકી સાથે એક નરાધમે બળાત્કાર કરી અને તેના શરીરના ભાગોમાં ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને તેને ભરૂચ હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હતી. વધારે હાલત ગંભીર હોવાથી આજે તેને વડોદરાના સયાજી હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. વડોદરાના કરણી સેના મહેન્દ્રસિંહ રાઠોડ આજે દીકરીના પરિવાર સાથે મુલાકાત કરી અને સરકાર પર આક્રોશ વ્યક્ત કર્યો હતો.
માનવતાને શર્મસાર કરનારી આ ઘટના. નવ વર્ષની બાળકી, મજૂર કરતા મા બાપ, રોજ કમાઈને રોજ પેટું રડતા લોકો, અને આજે આટલા બધા દિવસ થયા હોવા છતાં ઉચ્ચ ઉચ્ચ અધિકારીઓ, મોટા મોટા નેતાઓ મુલાકાત કરી ગયા, રાજકારણ કરી ગયા, માનવતા ભૂલી ગયા. આટલા બધા દિવસ થયા, અમે દીકરીના પિતાને મળ્યા. પરપ્રાંતીય છે, માતા પિતા મજૂરી કરીને ખાય છે, રોજ કમાઈને રોજ ખાય છે. હજુ એમને કોઈ આર્થિક સહાયતા મળી નથી. પણ ગુજરાતમાં હજુ માનવતા નથી મરી પરવારી. એનજીઓ લોકો સહકાર દ્વારા ફલ, ફ્રૂટ, દવાઓ અને જમવાનું એમને આપવામાં આવે છે. પણ જ્યારે આટલા મોટા મોટા નેતાઓ જ્યારે અહીં ફિલ્ડિંગ ભરી ગયા, નેતાગીરી કરી ગયા, એના મા બાપને પૂછ્યું કે તમારી પાસે પૈસા છે? આ હોસ્પિટલમાં આટલા દિવસ મેન્ટેન રહેવા પૈસા છે? ભલે દવા સરકાર કરતી, ભાઈ રોજે રોજ પૈસા લાગે છે. સરકારે એ પરપ્રાંતીય છે, માનવતા ના ભૂલો, ગુજરાતનું નામ તમે બગાડો નહીં. અને આજે મોટી મોટી વાતો કરે છે ને, અમારા ગૃહમંત્રી નથી શોભાલતું, કોઈ બી ચબલબંધીને છોડવામાં નહીં આવે. એક હજારની નજીક કેસ થવા આવ્યા. આરોપીઓ અમારા ટેક્સના રૂપિયા જેલની અંદર અમારા જ રોટલા ખાઈને પહેલવાન બને છે. અમે વર્ષોથી તમને કહીએ છીએ, તમને એકસો છપ્પનના એકસો ને બાસઠ કરી આપ્યા, ક્યારે ઇન્કાઉન્ટર કરશો? આવાને ઠોકો ને, ઇન્કાઉન્ટર કરો ને. તમે ઇન્કાઉન્ટર કરતા નથી, મોટી મોટી વાતો કરો છો. ભારણ ઘટાડો અમારા ટેક્સના રૂપિયે. આજે કાયદો લાચાર થઈ રહ્યો છે. અને જ્યારે તમે કોઈ પણ કાયદો બનાવો છો, સમગ્ર ગુજરાતની જનતા તમારી સાથે નોટબંધીમાં હતી, ત્રણસો સિત્તેર હટાઈ તારે હતી, એક કે એક વખતે તમારી પાસે હોય છે, તો આવાને ઇન્કાઉન્ટર કરો. ગુજરાતની પ્રજા તમારી સાથે. મોદીજીમાંથી કંઈ શીખો, નહીં તો બંગડીઓ પહેરી લો.